કેમ છો બધા? મજામાં મજામાં જ છો? આપણા બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય છે. તો ગાઈસ, આજે આપણે જવાનું છે ઝમરાળા, તો ત્યાં આપણે જઈએ. ચલો કન્ટિન્યુ. તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ઝમરાળા અને આ છે ઝમરાળાનો ગેટ. ચાલો ફકડાનાથના દર્શન કરીએ. ગાઈસ, આ છે ફકડાનાથ બાપુની જગ્યા. તો અહીંયા છે ફકડાનાથ બાપુ. ગાઈસ, જે નદી વચ્ચે ધૂણો હતો તે આ ધૂણો છે. આ છે ઉમાબાનું સમાધિ મંદિર. અહીંયા છે ફકડાનાથ બાપુની સમાધિ. સમાધિની પાસે એક હનુમાન દાદાનું મંદિર પણ છે. ગાઈસ, અહીંયા છે સુખરામદાસ બાપુની સમાધિ, દાસ બાપુની સમાધિ. અહીંયા છે ગંગારામ દાસ બાપુની સમાધિ. અહીંયા છે ગરીબદાસ બાપુની સમાધિ, નારાયણદાસ બાપુની સમાધિ છે, કરશનદાસ બાપુની સમાધિ. અહીંયા છે ફકડાનાથ બાપુની બેઠક. અહીંયા છે બટુક સ્વામી બાપુની સમાધિ. અહીંયા છે માનબાઈ ભેંસની સમાધિ. તો ચાલો મિત્રો, માનબાઈ ભેંસનો ઇતિહાસ જાણીએ.
આ કપડાના ટુકડા વિશે એવી માહિતી છે કે અમારા ફકડા બાપુ હયાતમાં ભરવાડ જે ભેંસ લઈને પાકડે નીકળ્યા હતા, ત્યારે એ ભેંસને પૂછ્યું કે આમાં મને દૂધ દોઈ દે, મારે ચા પીવી છે. ત્યારે બાપુ, આ ભેંસ પાકડી છે, આ કોઈ દી દોવા ન દે, પણ તું ધોઈ દીધો. છતાં એને હટ કરી એટલે બા ભરવાડ એમ કીધું કે આ નહીં માને બાપુ. એને દોઈ ત્યાં દૂધ નીકળ્યો. દૂધ નીકળ્યું એટલે આ બાપુ, આ તમે ચમત્કાર, તમારો પરચો લાગે, આ ભેંસ આ તું જગ્યામાં આપી દો, અર્પણ કરું તો આથી એ ભેંસ જીવી ત્યાં ત્યાં દોવા દીધું પાકડી ભેંસે. તેથી અમારી લીધી પછી એને માનભાઈ નામ આપ્યું. ત્યારથી આ હાલમાં કોઈ પણ ટુકડો લઈ જાય તો કોઈ ગા નો દોવા દોતી, ભેંસ નો દોવા દોતી, કોઈ બહેનોને ધાવણ ન આવતું, તમામ માટે આ ટુકડો ઉપયોગમાં આવે.
તમે જ્યારે બહારથી આવ્યા હોય અને ત્યારે તમારે અહીંયા રોકાવું હોય તો રોકાવાની સુવિધા પણ છે. આ છે ગાઈસ રોકાવાની સુવિધા.
ગાઈસ, અહીંયા છે ગૌશાળા. તો ચાલો ગૌશાળા જોવા જઈએ. તો ગાઈસ, અહીંયા છે અન્નક્ષેત્રનું રસોડું.
પછી આ રોટલીનું મશીન.
તો ગાઈસ, અહીંયા છે લાડવા બનાવવાનું મશીન, અહીંયા રોટલીનું મશીન.
અહીંયા મિત્રો 24 કલાક રસોડું ચાલુ હોય છે.
આમાં ખીચડી જો તૈયાર થઈ ગઈ તારે. આમાં ખીચડી ઉગાડીને ભરી દે, લઈ લે બસ.
તો ગાઈસ, અહીંયા છે ખીચડી.
હા, બસ.
તો અત્યારે સાંજના રસોડાની તૈયારી ચાલુ છે.
ભોળાનાથનું મંદિર.
લાંબુ કરે, લાંબુ કરે.
ગાઈસ, અહીંયા છે કોઠારો.
ઝમરાળાનું સખી મંડળ કીર્તન ગાય છે, એ તમે જોઈ શકો છો.
છે ઝમરાળાનું મંડળ.
તો ગાઈસ, અહીંયા આપણો વ્લોગ પૂરો. તો તમને કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. લાઈક, શેર ના સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીને મળીશું નવા વ્લોગ સાથે. તો બધાને બાય બાય અને જય શ્રી રામ.